નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે જે APL ration card, BPL ration card, Antyodaya card, દરેક રેશનકાર્ડ ધારકોની માહિતી મેળવીશું કે ફેબ્રુઆરી મહિનામાં જે આવતા મહિનામાં કેટલું અનાજ આપવામાં આવશે, વધારાનું શું આપવામાં આવશે, તેની દરેક માહિતી આપણા વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને પૂરેપૂરો જોજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ આપણે અંત્યોદય કાર્ડ ધારકો માટે વાત કરીએ કે કેટલો જથ્થો આપવામાં આવશે. તો ઘઉં છે જે 15 કિલો આપવામાં આવશે અને તે તમને મફતમાં આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે જે 20 કિલો આપવામાં આવશે અને એ પણ મફતમાં આપવામાં આવશે. ત્યારબાદ આખા ચણા છે જે 1 કિલો આપવામાં આવશે અને એના તમારે 30 રૂપિયા જે ચૂકવવાના રહેશે. ત્યારબાદ જે બાજરી છે, જે આ વખતે બાજરી પણ આપવામાં આવશે અને એ કાર્ડ દીઠ જે 5 કિલો આપવામાં આવશે અને એ પણ તમને મફતમાં આપવામાં આવશે. ત્યારબાદ મીઠું છે જે 1 કિલો આપવામાં આવશે અને એનો તમારે માત્ર 1 રૂપિયો ચૂકવવાનો રહેશે. અને સિંગ તેલ જે 1 લીટર આપવામાં આવશે અને એના તમારે 6 રૂપિયા ચૂકવવાના રહેશે. ત્યારબાદ તુવેર દાળ જે 1 કિલો આપવામાં આવશે અને એના તમારે પણ 50 રૂપિયા ચૂકવવાના રહેશે. તો અંત્યોદય કાર્ડ ધારકો છે તેમને ઘઉં, ચોખા, ચણા, બાજરી, મીઠું, સિંગ તેલ અને તુવેર દાળ, તો 7 વસ્તુઓ આપવામાં આવશે. હવે આપણે વાત કરીએ બીપીએલ રેશનકાર્ડ ધારકોને કે કેટલો જથ્થો આપવામાં આવશે. તો સૌપ્રથમ વાત કરીએ કે ઘઉં જે 2 કિલો આપવામાં આવશે, પરંતુ વ્યક્તિ દીઠ આપવામાં આવશે, એટલે કે એક વ્યક્તિ દીઠ જે 2 કિલો ઘઉં આપવામાં આવશે. જો રેશન કાર્ડમાં 5 સભ્યો હોય તો 2 કિલો લેખે 10 કિલો ઘઉં આપવામાં આવશે અને એ પણ તમને મફતમાં આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે જે 3 કિલો આપવામાં આવશે, વ્યક્તિ દીઠ 3 કિલો આપવામાં આવશે અને એ પણ તમને જે મફતમાં વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ આખા ચણા છે જે 1 કિલો આપવામાં આવશે અને એ કાર્ડ દીઠ આપવામાં આવશે, એના તમારે 30 રૂપિયા ચૂકવવાના રહેશે. ત્યારબાદ છે બાજરી, જે બાજરી પણ તમને વ્યક્તિ દીઠ 1 કિલો આપવામાં આવશે અને એ પણ તમને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ મીઠું જે 1 કિલો આપવામાં આવશે અને એનો તમારે માત્ર 1 રૂપિયો ચૂકવવાનો રહેશે. ત્યારબાદ સિંગ તેલ છે જે 1 લીટર આપવામાં આવશે અને એના તમારે 6 રૂપિયા ચૂકવવાના રહેશે. હવે બીપીએલ રેશનકાર્ડ ધારકો છે તેમને ખાંડ પણ આપવામાં આવશે અને વ્યક્તિ દીઠ એક વ્યક્તિ દીઠ જે 350 ગ્રામ ખાંડ આપવામાં આવશે અને એના તમારે 22 રૂપિયા ચૂકવવાના રહેશે. ત્યારબાદ તુવેર દાળ જે 1 કિલો આપવામાં આવશે અને એના તમારે 50 રૂપિયા ચૂકવવાના રહેશે. તો આમ જે બીપીએલ રેશનકાર્ડ ધારકો છે તેમને 8 વસ્તુઓ આપવામાં આવશે: ઘઉં, ચોખા, આખા ચણા, બાજરી, મીઠું, સિંગતેલ, ખાંડ અને તુવેર દાળ.
હવે આપણે વાત કરીશું એપીએલ કાર્ડ 1 એટલે કે એપીએલ કાર્ડ 1 વિશે માહિતી મેળવીશું કે કેટલો જથ્થો આપવામાં આવશે. તો તેમને ઘઉં જે વ્યક્તિ દીઠ 2 કિલો આપવામાં આવશે, એ પણ વિનામૂલ્યે આપવામાં આવશે. તો ઘઉં અને ચોખા જે દરેક રેશનકાર્ડ ધારકોને વિનામૂલ્યે આપવામાં આવશે. ચોખા છે જે એપીએલ 1 રેશનકાર્ડ છે તેમને 3 કિલો આપવામાં આવશે અને એ પણ વ્યક્તિ દીઠ આપવામાં આવશે. ત્યારબાદ ચણા છે જે 1 કિલો આપવામાં આવશે અને એના તમારે 30 રૂપિયા ચૂકવવાના રહેશે. ત્યારબાદ બાજરી છે જે 1 કિલો આપવામાં આવશે ને એ પણ વ્યક્તિ દીઠ આપવામાં આવશે, એના તમારે વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ફોર્ટિફાઈડ મીઠું એટલે કે મીઠું છે જે 1 કિલો આપવામાં આવશે અને એનો તમારે 1 રૂપિયો ચૂકવવાનો રહેશે. ત્યારબાદ સિંગ તેલ છે જે 1 લીટર આપવામાં આવશે અને એના તમારે 100 રૂપિયા ચૂકવવાના રહેશે. ત્યારબાદ તુવેર દાળ જે 1 કિલો આપવામાં આવશે અને એના તમારે 50 રૂપિયા ચૂકવવાના રહેશે. તો જે બીપીએલ રેશનકાર્ડ ધારકો હતા એમને ખાંડ જે વધારાની ખાંડ આપવામાં આવતી હતી. જે એપીએલ રેશનકાર્ડ અને એપીએલ 1 જે એપીએલ 1 રેશનકાર્ડ છે તેમને 7 વસ્તુ આપવામાં આવે છે, તેમને ખાંડ આપવામાં આવતી નથી. તો આમ એપીએલ રેશનકાર્ડ 1 છે એમને ઘઉં, ચોખા, ચણા, બાજરી, મીઠું, સિંગતેલ અને તુવેર દાળ, તો આમ ટોટલ 7 વસ્તુ આપવામાં આવશે. હવે આગળ વાત કરીએ તો રાંધણ ગેસ નહીં ધરાવતા જે અંત્યોદય અને બીપીએલ રેશનકાર્ડ ધારકો છે તેમના વિશે વાત કરીએ તો એમને કેરોસીન પણ આપવામાં આવશે. કેટલું કેરોસીન આપવામાં આવશે? તો વ્યક્તિ દીઠ 2 કિલો. જો એક ઘરમાં 4 વ્યક્તિ હોય તો વ્યક્તિ દીઠ 4 વ્યક્તિ હોય તો વ્યક્તિ દીઠ 2 લીટર આપવામાં આવશે, એટલે કે ટોટલ 8 લીટર આપવામાં આવશે અને મહત્તમ પણ 8 લીટર આપવામાં આવશે. એટલે કે જો એક રેશન કાર્ડની અંદર 8 સભ્ય હોય તો તેમને પણ 8 લીટર આપવામાં આવશે. વ્યક્તિ દીઠ 2 લીટર અને મહત્તમ તમને જે કાર્ડ દીઠ 8 લીટર આપવામાં આવશે. તો મિત્રો, જે રાંધણ ગેસ ધરાવતા નથી, જે APL ration card, BPL ration card, જેમને ઘરે રાંધણ ગેસ નથી તેમને કેરોસીન આપવામાં આવશે. તો મિત્રો, આ હતી આજની માહિતી જે ફેબ્રુઆરી મહિનાની અંદર જે રાશનનું વિતરણ કરવામાં આવશે તેની માહિતી. જો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.